એ કે મેં એમ કીધું ને, મેં કે તમે બાયધા છો ભલે ને બાયધા, પણ ફોન તો કરો. તી ફોન નથી કરતા. બોલે કે મારો નંબર કે બ્લોકમાં નાખી દીધો, તમે એવું કર્યું. એમ નહીં, તમે પણ બાયધા હું લેવાય એ તો કયો ખાલી.
તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. સુપરની અંદર હજી સૂરજ દાદા ઉગ્યા નથી, હજી વાગ્યા છે કેટલા, સાડા છ ના. આજ વહેલા જવાના છે કારખાને. તો ભાઈ સરસ મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. બધાને જય માતાજીને સવાર સવારમાં ગુડ મોર્નિંગ. તો કાંઈ વાંધો નહીં, આજ તો વ્લોગનું સ્ટાર્ટિંગ સવારે વહેલા કરી નાખ્યું છે, કેમ કે વહેલા જાગી જતા, કારખાને વહેલું જવાનું છે. અને હવે બે જવી સિરાવા, તો પછી અને મોડું ન થાય ને પહેલાં અને કારખાને વયા જઈએ. તો તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને કહેજો, કેટલા દિવાળી મહિનો ભરે કોમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો કાંઈ વાંધો નહીં, હલો હવે શિરાવી લેવી, નાસ્તો કરી લેવી. તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ સાહેબ અત્યારે વાગી જશે સાડા બાર. જો કે તમને અહીંયા દેખાતું જ હશે, બાર ને બેતાલીસ જેવું થયું છે, તેતાલીસ. તો અત્યારે જવાય ઘરે આવી ગયા છે, ઘરે આવી બેસી ગયા છે ડાયરેક્ટ બપોરા કરવા. તો બપોરામાં તો જો આજ તો ડુંગળીનું ને સેવનું શાક છે, છાશ, ભૂંગળા, જંજીરા, રોટલા, ચીબડું ને પાણી. પાણી પણ હારે જઈ છાશમાં નાખવા એટલે ક્યારેક હા
ખાઈ લો પેલા.
જો તો બોલવાનું કહું છું ને તો કે ખાઈ લઉં પેલા.
કીધું ને તમે ભાગ નથી લઈ દીધો પછી મને એમ ન થાય તમારે ભાગ લઈ લીધો. જયારે હોય ત્યારે એમ કે નડે આ વાટકા હું નડતા છે, મને ઈ જ નથી ખબર પડતી.
નડે એ પડતર હોય
એ પડતર ન હોય તો તેમાં વાસમણી આમાં પડતર હોય ને તો બધા ખાતા જ હોય.
હોય જ. તેલ તેલ કેવું હોય બધા ખાતા હોય તો તેલ ને એવું બધું કેવું હોય બીજી બાઈકનું.
સારું હાલો, તમારું નહીં ખૂટે. જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા વ્લોગમાં. તો આજે કઈ સવારે વ્લોગ સ્ટાર્ટ કર્યો નતો, કેમ કે તમને ખબર જ છે કે અમે સવારે વહેલા કામે વહી ગયા હતા સાડા છ, એટલે વ્લોગ ઉતારવાનો કઈ ટાઈમ ટાઈમ મળ્યો નતો. છો કે એને જ ઉતાર્યો હતો પણ મેં નહોતો ઉતાર્યો, કેમ કે પછી મોડું થતું હતું અને ઉતાવળમાં ભૂલાઈ ગયું, એટલે અત્યારે સ્ટાર્ટ કરી દીધો છે. તો અત્યારે બપોર બપોર સડી ગયા છે ને આપણી દેશી ભાષામાં ભાઈ આપણે બપોરા કરવા માટે બેસી ગયા છીએ, એટલે કે ખાવા માટે બેસી ગયા છીએ. તો તમારે લોકોને જેને બપોરા બાકી હોય બપોરા કરવા માટે આવતા રહ્યો. અને ભાઈ આજે આપણે ગુજરાતી ફેમિલી ફિલ્મ ચેનલમાં ભાઈ નવું ફિલ્મ આવી ગયું છે, તો જઈને જોઈ લેજો. બહુ મસ્ત ફિલ્મ છે, જો કે મેં તો જોયું હતું, તમે લોકો પણ જોઈ લેજો, એટલે તમને લોકોને ખબર પડી જશે અમારું ફિલ્મ કેવું લાગે છે. જરી કોમેન્ટ કરીને કહેજો. ફિલ્મનું નામ તો મને ખબર શું હતું,
લગ્નની વેવાઈને લગ્નની તારીખનો વાયદો.
હા, એવું ટાઇટલ હતું, તો એક વખત જોઈ લેજો. તો હાલો, છે બપોરા કરવાનું બાકી હોય આવતા રહ્યો, બાકી એમ બપોરા કરી લેવી કા.
હમ કાંઈ વાંધો નહીં, હાલો થોડું થોડું ખને પેટ પૂજા કરી લઈએ. તમારે કોઈને બાકી હોય તો આવતા રહ્યો, બાકી હાલો અમે પેટ પૂજા કરી લઈએ.
બોલું બોલવાનું કઈ હોવું પડે ને, શું બોલું મારવાની પડે? તમારે ખાલી કેમેરો ચાલુ કરીને કહી દેવું છે, બોલ બોલો તમે.
તું બોલ,
ગુવારના ડીટિયા કાપું, ચાલો કાપો.
ગમે એ બીજું બોલ.
ગમે એ બીજું તો
એમ નહીં, કાંઈક બીજું બોલ.
કાંઈક બીજું.
માર ખાય હો.
એ કે મેં એમ કીધું ને, મેં કે તમે બાયધા સૌ ભલે ને બાયધા, પણ ફોન તો કરો. તી ફોન નથી કરતા. બોલે કે મારો નંબર કે બ્લોકમાં નાખી દીધો, તમે એવું કર્યું. એમ નહીં, તમે પણ બાયધા હું લેવાય એ તો કયો ખાલી. હા,
બોલ. એ
અરે ભગવાન, તો મને પૂછવા તો હું કહી દે તમને એવું એનું એટલું બધું શેનું ખોટું લાગ્યું? મેં તમને કીધું તો કે મારા હાટું, મેં તમને ન કીધું એમ. મેં મેં ના પાડી હતી એને, મેં હામ ખવડાવ્યા હતા. એ મારો કંઈક પ્રોબ્લેમ હતો એટલે મેં એને કીધું, નકર હું એને ન કે મારે એને હાસુ ખરેખર નતું કેવું, પણ આ તો પછી મારે હું એ ન છૂટકારે કેવું પડ્યું. આવી તો જાય ને, એવું નતું એને મને મને નતું કેવું, પણ કહેવાય ગયું. ભાઈ એનો જો તમને ખબર પડી ગઈ પછી એને પડી જ જાય ને.
કેસા લગા મેરા મજા? તો ભાઈ અને મેં અને સતુરભાઈ અને ફાઇનલી આના ઉપર Prank કરી નાખ્યો છે અને આજના વ્લોગનું ટાઇટલ મળી જશે.
મારું આવું જોઈએ તમારે.
અને થોડુંક મેં હને ક્લિપ લઈ લીધી છે, એમાં અવાજ સરખો આવ્યો કે ન આવ્યો એ મને નથી ખબર, બાકી ફાઇનલી Prank થઈ ગયો છે. તો ભાઈ સતરભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે મેં તમને જાણ નથી કરી અને મારે તમે હને રિયલમાં આવો રીતનો Prank કરી નાખ્યો ને એના બદલ ખૂબ ખૂબ આભાર. અને આની હાલત પ્રેન્કમાં એવું હતું કે મેં હને આને કીધું કે હું ને સતુરભાઈ હને બે બાજા છે, ડખો થઈ ગયો કાલનો, અને આજનો કાંઈ ફોન બોન કાંઈ નથી આવ્યો, આજે નથી આવ્યો અને કાલે નથી આવ્યો. આ રીતનો હને વાત કરી તો હાસુ માની ગઈ સતુરભાઈ. એમાંય બે ત્રણ ફોન કર્યા ને તે સતુરભાઈ ઉપાડ્યા ને મન કે એને ભાઈનો નંબર આપો ને. મેં કીધું એને ભાઈનો નંબર નહીં, તો કે બીજાને કે બીજા ભાઈ લઈ લો. મેં કીધું કોઈને વાત નથી કરી, મને ખબર હતી એટલે હેને મેં કોઈ ભાઈ નંબર લેવા ન દીધો અને આ રીતની વાત કરી. તો પછી સતુરભાઈ બહાર હતા, કામમાં હતા, એટલે કઈ ફોન ઉપડ્યો ને એટલે આને આને હાસુ લાગી ગયું. પછી ઘરે આવીને ફોન કર્યો તો કે શરૂઆતમાં ફોનમાં મેં એક ક્લિપ નાખી, એ તમે જોઈ લીજો, એની પહેલાની ક્લિપ છે, જોઈ લીજો. એટલે આવડું ફરીને દાંત કાઢે છે. તમે જોતો કેસા લગા મેરા મજાક.
હમણાં કહીશ તમને,
કાંઈ નહીં, એમ જો કે પ્રેમ કેવો લાગ્યો
મને ખબર.
એમને એમને ખબર ખબર પડી બીજા રે પ્રેમ કર્યો તો આપણને કેવું
આ તો મેં કર્યો તો તમે કર્યો તો તમે મને કીધું એટલે મેં કીધું ના પાડતી હતી હવે
ને તો જસ્ટ વાત છે એમ, કેવો આમ અનુભવ થાય, એક્સપિરિયન્સ કેવો થાય.
કેવું ને મારે કેવું ને મને નથી ખબર.
કાંઈ નહીં, આજના વ્લોગનું ટાઇટલ આપણને મળી ગયું છે.
મારા ફોનમાં ન આવવું જોઈએ, મને ચડાવવું
આવશે એ એડિટિંગ કરું ને મારા હાથમાં છે, બરાબર?
તો એ કાઢવું મારા હાથમાં, હું કાઢ નાખી, તમે ભૂલી જશો એટલે
નો નીકળે લોક.
આવું કઈ ન કરાય કોઈ
એમને એમ કેતો Prank કેવો લાગ્યો?
જરી કઈ નો હારો લાગ્યો મને. એમ થાય બેન માર.
અમને બહુ મજા આવી. મને તો મને ક્યારના દાંત આવતા પણ તને રમતમાં જતો કે આ હાસુ કાત ભાઈ. અરે અરે, અચાનક બિચારી અરે Prank થઈ ગયો.
હવે તો તમે તૈયાર રહેજો,
શેના માટે?
મને જ ખબર.
અરે અરે, કેસા લગા મેરા Prank?
મને એમ થાય ધોકો લઈને મારવા માંડું તો દાઈશ ન ઉતરે.
મને દાંત આવે. કાંઈ વાંધો નહીં ભાઈ, ને સરસ મજાનો નાનકડો એવો Prank થઈ ગયો છે. અચાનક મને હે ને મગજમાં આઈડિયો આવી ગયો આજનું શું કે હમ કઈ કન્ટેન્ટ નતો તો મેં કીધું આના ઉપર હે ને Prank કરી નાખ. જો કે ધાર્યું જ નતું પણ નહોતું ધાર્યું ને એવું થઈ ગયું. આમ તો રોવે છે, આમ જોવો તો પ્રેન્કમાં રોવા મળી, કાંઈ વાંધો નહીં. હારો હાલો કન્ટિન્યુ બનાવી રહીશું. તો ભાઈ સાહેબ અત્યારે બે ગયા છે વાળું કરવા. ભાઈ વાળુમાં તો જોતા તમને બધાને ખબર પડી ગઈ છે, એટલે મારે વધારે નથી કેવું કા.
ખવાય જ નહીં, તમારે બંધ રાખી દે રજા.
હમ તો ભાઈ કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ રસ
સતુરભાઈ ઘરે હાર ગયું છે ના હોય જાવ જાવ.
કાંઈ વાંધો નહીં. સતુરભાઈ જો આપણને બેન દાટે છે, આજ Prank કરી નાખ્યો ને એના ઉપર, એટલે કાંઈ વાંધો નહીં. તો આજ બટેટાનું છે, સોળી અને ગુવાર અને દૂધ, બાજરાના રોટલા ને ત્રણેય બે ગયા છે વાળું કરવા. તો કાંઈ વાંધો નહીં, હાલો વાળું કરી લઈને તમે બધા કન્ટિન્યુ બનાવી રહ્યો. હું છું તારે રાજ
મને ખબર,
કે તો પાછું
મને ખબર.
કાંઈ વાંધો નહીં, નહીં કે હાલો વાળું કરી લઈને તમે બધા કન્ટિન્યુ.
આઈ ઘઉંના રોટલા ખાવા.
તો ભાઈ ડાયરેક્ટ બીજા દિવસે સવારે, કેમ કે કાલનો વ્લોગ કાંઈ પૂરો નહોતો કર્યો, ડાયરેક્ટ બીજા દિવસે સવારે જ વ્લોગ સ્ટાર્ટિંગ કરી દીધો છે, એટલે કે જો એન્ડ આપવા સ્ટાર્ટ કર્યો છે. તો ભાઈ આજનો અમારો Prank તમને કેવો લાગ્યો ને જરા કોમેન્ટ કરીને કહેજો, અને બીજો કેવો Prank કરો ને જરાક સજેસ્ટ કરજો મને, કોના ઉપર ને કોના વિશે કરું. જોકે મને યોગ્ય લાગશે ને તો Prank કરીશ, આ ભાઈ સાથે કરાય કે આ ભાઈ સાથે ન કરાય તો કરીશ, બાકી ખોટું ન લગાડતા કે તમે ભાઈ Prank ન કર્યો. મને યોગ્ય લાગશે ને તો કરીશ. બાકી આજનો અમારો આની હારે થોડોક નાનો એવો Prank થઈ ગયો છે, તો એ તમને Prank કેવો લાગ્યો એની કોમેન્ટ કરીને કહી દેજો. તો ભાઈ કાંઈ વાંધો નહીં, હાલો આવું તો હસી મજા હાલ્યા રાખે. તો ભાઈ આજનો વીડિયો તમને અમારો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહેજો. બાકી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને like, share, comment, share, subscribe કરતા જઈએ. તો ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત વ્લોગ વીડિયો છે, ત્યાં સુધી બધાને જય માતાજીને, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.